સરદારનગર વિસ્તારમાં ફરી એકવાર પોલીસ કર્મચારીને માર મારવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં સરદારનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રમેશસિંહ ઝાલા બાતમીના આધારે કેકાડીવાસમાં રહેતી મહિલા બુટલેગરના ઘરે પહોંચ્યા હતા, જ્યાં તપાસ કરતા બિયરની એક પેટી મળી આવી હતી. જે અંગે પૂછપરછ કરતા મહિલા બુટલેગર ઉશ્કેરાઈ ગઈ હતી અને આ મહિલા, તેના બે પુત્રો અને પુત્રવધુએ ભેગા મળીને પોલીસકર્મી પર હુમલો કર્યો હતો, જેમાં તેઓને માથાના ભાગે લોહી નીકળતા હોસ્પિટલ ખસેડાયા હતા. સમગ્ર મામલે પોલીસે બે મહિલા સહિત ચાર લોકો વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. ક્રિકેટ સટ્ટા અને ગેમિંગના હવાલા કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમની ટીમે અમદાવાદ સહિતની આંગળીયા પેઢીઓ પર દરોડા પાડ્યા હતા, જેમાં અઢાર કરોડ અને એક કિલો સોનું મળી આવ્યું હતું. ત્યારે આ તપાસ દરમિયાન વધુ તેત્રીસ બેંક એકાઉન્ટ મળી આવ્યા છે, જેની તપાસ કરતા ચૌદ કરોડની રકમનો વ્યવહાર મળી આવ્યો છે. જે અંગે સીઆઈડી ક્રાઇમ દ્વારા એક વિશેષ ટીમ તૈયાર કરવામાં આવી છે અને આ બાબતે વધુ તપાસ શરૂ કરાઈ છે. નારોલના સરદાર પટેલ એસ્ટેટમાં આવેલ સ્ટેબિકોન વિટામિન ફાર્મા નામની કંપનીમાં બોઇલર ફાટતા છ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. અહીં બોઇલરમાં ઓવરહીટિંગ થવાથી ધડાકાભેર બ્લાસ્ટ થયા બાદ આગ લાગી હતી, જેને પગલે ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લીધી હતી. જ્યારે આ કંપનીના માલિક સહિત અન્ય કામદારોને ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડાયા હતા.